તો ગેનીબેન ઠાકોરે સહકારી માળખાનો દુરુપયોગ થતો હોવાનો આક્ષેપ કર્યો. ડેરી મારફતે મીઠાઈના પેકેટની વહેંચણી થતા હોવાનો આક્ષેપ કર્યો. ભાજપના ઉમેદવારના નામ સાથેના બોક્સ અપાતા હોવાનો આક્ષેપમાં ઉલ્લેખ કરાયો છે. ભાજપના ઉમેદવારને જીતાડવા ડેરીમાં કરોડોના ખર્ચા કરાય છે. આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરી બોક્સ મોકલે છે, ગેનીબેને કહ્યું. કોંગ્રેસના ગેનીબેનના મીઠાઈના નિવેદન બાદ યુવા ઠાકોર સમાજમાં રોષ વ્યાપ્યો છે. જાહ્નવી ઠાકોર નામની યુવતીએ કહ્યું કે તમે સમાજને ગેરમાર્ગે દોરો છો. આ ઉપરાંત તેમણે કહ્યું કે બનાસ ડેરી દ્વારા અપાયેલી મીઠાઈ નહોતી, ભગવાનનો પ્રસાદ હતો. વારાણસીમાં પ્લાન્ટ નાખ્યા બાદ ત્યાં મીઠાઈ બનાવાઈ હતી. ભગવાન કાશી વિશ્વનાથના પ્રસાદ સ્વરૂપે પશુપાલકોને અપાઈ હતી.
સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથે ના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી.
તે મીઠાઈ મારા ઘરે પણ આવી છે. તે વિશ્વ કાશીનાથનો પ્રસાદ છે. હમણાં બનાસ ડેરીએ વારાણસીની અંદર નવા બનાવેલા પ્લાન્ટની અંદર કાશી વિશ્વનાથને તે પ્રસાદી ચડાવવામાં આવી હતી અને તે પ્રસાદી બનાસકાંઠાના દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચે તે માટે ગરીબોની જીવાદોરી સમાન બનાસ ડેરીએ તે દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચાડી છે અને તે પુણ્યનું કામ કર્યું છે. ત્યારબાદ પણ ગેનીબેન તમે એમ કહી રહ્યા છો કે બનાસ ડેરી પામવા માટે ઘરે ઘરે મીઠાઈ આપી છે.